શિવ શક્તિના લાડલા સંતાન છો, સદા સુધારો કૃપા કરી મારી પ્રીત.
ભાઈ જીતુભાઈ, જીતુ કવિરાજ અહીંયા આગળ જાય પેલા કલાકારો જોડે.
જય ગજાનન, જય ગજાનન, જય ગજાનન ગણપતિ. શુભ પ્રસંગે આપનું પ્રથમ સ્થાન છે, આ પૈસાએ કાર્યતાથી ગતિ.
અશોકભાઈ ક્યાં છે? અશોકભાઈ જીકે, અશોકભાઈ ગોદડભાઈ, હા પેલા આપો તો આ બાજુ.
જય ગજાનન, જય ગજાનન, જય ગજાનન ગણપતિ.
આપણે આયોજક સમિતિના પેલા છે, આપણે બિલ્લા આપો.
રામ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવી રીધિ સિદ્ધિ નાતી.
અશોકભાઈ, અશોકભાઈ, હા,
જય ગણેશ, જય ગણેશ, જય ગજાનન ગણપતિ. બોલીએ ગજાનન ગણપતિ મહારાજની જય. તો વરની માતાશ્રી જોડે વરની પૂંખણ વિધિ આપણે શરૂ કરીશું. તો વર પૂંખવા માટેની વિધિ શરૂ કરીશું.
તમારું ઉપવાસ
રિધમ વાગે.
ખાલી આ ફોટા જ લેવા આવવાનું.
ભાઈ, કોઈ સિંગર ગાવા વાળા હોય તો અહીંયા સ્ટેજ ઉપર આવશે. એક ભાઈ અને બેન જેને લગ્ન ગીત આવડતા હોય એવા અહીંયા સ્ટેજ પર આવશે.
પ્રકાશભાઈ બારોટ,
જેને બી લગ્ન ગીત ગાતે આવડતા હોય એવા બે સિંગર, એક લેડીઝ અને જેન્ટ્સ સ્ટેજ પર આવશે. વરરાજાને બાજટ ઉપર ઊભા કરી અને એમને વધાવવાનું કાર્ય ભૂદેવો શરૂ કરશે. બાજટ મૂકો અને બાજટ પર વરરાજાને ત્યાં સ્થાન આપી ઊભા રાખો અને એમના સાસુ જોડે તિલક કરાવી અને હાથમાં શ્રીફળ આપી અને આપણે જે વિધિ વિધાન પ્રમાણે વરરાજાને વધાવવાની વિધિ છે તે વિધિ શરૂ કરીશું.
પ્રકાશભાઈ બારોટ ધરતીના લાલ ગાંધીનગરથી આવ્યા છે અને પ્રસંગને અનુરૂપ બે શબ્દો કહેશે. પ્રકાશભાઈ ધરતીના લાલ, પ્રકાશભાઈ બારોટ.
ભાઈ, સિંગર બે જણા ઝડપી આવશે સ્ટેજ ઉપર.
બોલીએ રામદેવજી મહારાજ કી. સમસ્ત કોળીયારા પરગણા બારોટ સમાજનું અંતરેથી અભિવાદન પ્રેષિત કરું છું. સમાજના અમારા યુવા લીડર એવા ગોદડભાઈ બારોટનું સમગ્ર ટીમને અમારા કચ્છ બારોટ સમાજ વતીથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું. ખરેખર મિત્રો, આજે આનંદની ઘડી, આજે આનંદનો પ્રસંગ, એવી આનંદની ઘડી અને આનંદના પ્રસંગમાં આજે આપણે સૌ બધા ઉપસ્થિત થયા છીએ ત્યારે સમસ્ત કોળીયારા પરગણા બારોટ સમાજ
હેલો હેલો, હા સાઉન્ડ.
હૃદયપૂર્વકની શુભકામનાઓ બારોટ સમાજની. આ ક્ષેત્રે મિત્રો આપણે બધા કટિબદ્ધ થઈને એકતા, વિકાસ અને સહિયારા સહયોગથી આ સમગ્ર ટીમને અમારા ગણેશભાઈ બારોટ સતત મહેનત, પરિશ્રમ અને પુરુષાર્થથી આ સમાજને એકત્રિત કરવાનું પુરુષાર્થ કર્યું છે. બોદરભાઈએ આરંભ કર્યું છે પુરુષાર્થ. આ પુરુષાર્થની અંદર આપણે સૌ સહિયારા સાથ રહીને આ ટીમને મજબૂત બનાવીને બારોટ સમાજનું નામ ગુજરાતમાં રોશન થાય એવી મારી શુભકામનાઓ. આ પ્રસંગે ખૂબ ખૂબ નવ દંપતીઓ જે નવ પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે, નવ દંપતીઓને અમારા સમાજના મિત્રો વતીથી હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. ખૂબ ખૂબ અભિનંદન બોદરભાઈ અને સમગ્ર ટીમને.
હાલો, જય હો. આપણે
ધન્યવાદ સાહેબ, ખૂબ ખૂબ આભાર.
અને આપણી સમૂહ લગ્નની બધી તૈયારી થઈ ગઈ છે અને ત્યારે
ભાવેશભાઈ, ભરતભાઈ,
ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય આપણી બારોટ સમાજને કે
સ્વાગત છે આપનું.
અમારા જેવા નાના કલાકારને સ્ટેજ ઉપર બોલાયા એ બદલ બારોટ સમાજને બે હાથ જોડી અને નમ્ર વિનંતી. આપણે ભાઈ કોઈ પણ કામ કરીએ એના પહેલા આપણે ગણેશ બેહાડીએ ત્યારે. આજ સ્વર્ગથી સુહામણી હણ તોય મારી ભલી બારો.